બે માણસો આવે છે જો. આમ રે આખું મંદિર આવે જ્યાં સીન આવે ગયો છે, આમ વાઈટમાં સીન આવે છે. જો હવે થોડાક થાક ખાવા બેસી ગયા છે બધા. કેવો થાક લાગ્યો કાનભાઈ
આમ તો સારો લાગ્યો હે.
તમને? શામભાઈ
ફૂલે ફૂલ લોકાન બોલાય એમ જ.
બચો બચો,
બચ્ચો તો ફોનમાં છે. બચ્ચો બચ્ચો ને ધુવાડા નીકળે ભાઈ.
હું હરવેર બોલ નાખીશ. હમ
એ ઘણા કાન એક તો આમ જોતો ફૂલ મજા આવે. હા, ફૂલ ટાટો જો.
ફૂલ મજા આવે.
ઉપર ઉપર.
કેમ મૂકે? હા એમ મૂકે એટલે શામભાઈ ભાઈ પડવાની સંભાવના રહીએ. જોઈ લ્યો. આ હાજી છે પવન નહીં ભાઈ. શું કે કાનભાઈ?
એક નંબર મજા આવી.
શામભાઈ ફોનમાં જ માથે. અંબાજી પહોંચી ગયા હું. અંબાજી મંદિર જો.
હાલો ઉપરનો નજારો બતાવે.
શું કે ગણેશભાઈ? બાકાજી કે બચો બચો.
બચ્ચો બચ્ચો. હાલો આપણે ઉપરનો નજારો બતાવે અંબાજી.
હાલો અંબાજી મંદિર આવી ગયું ભાઈ. દર્શન કર્યા કાનભાઈ? મંદિર બંધ છે, તમારે બાઇકમાં નહીં, બાઇકમાં નથી તમારે.
કરી લીધા દર્શન, આપણે બાર જ દર્શન કરી લીધા. બોલો અંબે માની જય.
અંબે મંદિર જો ઉપર નજર. શું બચો? હા હા હાલો દે આગળ. થઈ કો નથી ને ગણેશ?
આટલામાં તો ફ્રેશ થઈ જાય બે તો બધે થાક વયો જાય ઘણા ઘડીકમાં. હાલો બતાવો તો દર્શક મિત્રોને આપણે આ સામેનો
બચો બચો.
ભણ્યા એ વચમાં જઈને આમ કરો, હા હે બચો બચો. હા હા.
નથી દેખાય, અહીંથી બધું દેખાય. સામો ક્યાં ગયો? કાનભાઈ બધું પલળી ગયું. અમાર ગણેશભાઈ ને કાનજીભાઈ બે ગુફામાં આવે ને હું શામભાઈ બે અહીંયા ઊભા વેઇટિંગ કરવા. એમ એ ચંપલ પહેરીને નહીં, અમાર કાનાભાઈ ચંપલ પહેરીને આવતા, હું ખારો દે વળી કાઢવા ગયો. હું જો શામભાઈ બે અહીં બેઠા છે. જો આવે, હાલો કાનાભાઈ આવે હો, જો આવે કાનભાઈ. હા એમ હાલો
ઘટી જાય કાકા હે.
કઈ આવે
ફૂલ બાકાજી એ બચો બચો.
કેમ રી
મજા આવી ગઈ, બહુ મજા આવી.
તને કેમ રી?
શાંતિ નીકળો આવે મજા આવી ગઈ.
બચો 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 બચો.
બચ્ચા બચ્ચા
આમાં કઈ દેખાતું નથી ઝીરો પોઈન્ટમાં, તો ઝીરો પોઈન્ટમાં કઈ આવતું જ નથી.
નો દેખાય, બાડું થઈ જાય, ધુમ્મસ આવી જાય ને, ધુમ્મસ આવી જાય ને થોડુંક બાડું બાડું થઈ જાય એટલે આપણે
હે હે
અરે હું કૌશલભાઈ વાત કરી, ટાઈટ એવી ભાઈ છે.
ટાઈટ
આને હું આપણે ગરકાયા હતી, મજા આવી હતી.
હતી હતીમાં શું આવે?
હતી ની ગતિ થઈ ગઈ. એમાં અમારા ગણેશભાઈ તો થોડા ગભરાઈ ગયા.
એમાં ઘડીક મને કેવું ખબર ને,
લાવ હાલો, અમારે જો શામજીભાઈ ની બધા પાછળ રહી ગયા એટલે આવે છે, હું થોડોક આગળ આવી ગયો હતો. જો આવું કંઈક લોકેશન છે, આવે છે તણે. જો
બચો બચો
બીજું કઈ નથી, આવી રહ્યું સમજ્યા, આવી રહ્યું સમજ્યા.
ફૂલ બાક.
હું થાકું નહીં ને એટલે હું થોડોક આગળ આવતો રહ્યો. આ બધા વાહી હે બચો બચો.
તમારો બચ્ચો થાકી ગયો હે. બચ્ચો બચ્ચો
બચ્ચો વાયરલ થઈ જવાનો હોય.
એ હમણાં શામભાઈ વહી ગયા. જોયું ને તમે, જોયું ને લાપરવાહી કે નથી ગયા.
લાપરવાહી કે નથી જા.
આમ જો ગણીએ નીચે, હા દેખાય.
અત્યારે ખબર પડશે આમ.
ઉતરવાની મજા આવે ને કાનભાઈ?
આ તો ઉતરવાની મજા આવે, પણ રિટર્ન કેવું થઈ છે એ વિચારીને કઈક કઈક થાય. ચડવાનું પાછું.
બે ની જો આ બે એક ને પાટલું ખરી જાય. આમાં શામભાઈ તમારે કઈ થાય છે?
ના રે ના, કાંઈ કહેવાનું જ નથી થતું. અત્યારે આનંદ જ છે, આપણે થાયકા જ નહીં એમ જ માનવાનું.
મોજ જ અલગ છે કા? હા, આ કેવું નહીં, ચડવાનું પાછું ઉતરવાનું, વળી પાછું ચડવાનું.
જોવો જઈને તમે આવું છે બધું.
એક ડુંગર પાર કરીને એટલે પછી થોડુંક ઉતરવાનું આવે, પછી થોડાક આગળ જાય એટલે પછી પાછું ચડવાનું આવશે.
હવે કઈક નજારો આવે કદાચ, વાદળ છે ને એટલે કઈ દેખાતું નથી.
હા, નીચેનો નજારો જો. હા, એ પવન જો.
જોવો
વાહ.
જો,
ઘણા વાહ માથું બાંધેલું છે.
તો આપણે પાછું જઈ દે ચડશું નહીં એલા.
વાહે વાહે ચડવા.
હાલો ગેટે પોગી ગયા.
ફાઇનલી અમે પહોંચી ગયા છે.
જોઈ લો.
નીચે જોઈએ પગથિયા નથી.
શું કે કાનાભાઈ, મોજ ને?
અરે એક નંબર મોજ છે. અને એમાં હવે મંજિલ બહુ દૂર
કેમ થયું હવે?
ચોટીલા હાલીને પોગી ગયા હતા,
નથી. હાલીને ચડ્યા હતા. હા, હવે મંજિલ દૂર નથી એટલે તો આનંદ ને આનંદ છે ભાઈ, અનેરો આનંદ છે.
હાલે ગેંગ અમારે.
એટલે પણ હવે છે જી હે બધું હવે.
હાલો પહોંચવાની તૈયારીમાં થોડુંક જ બાકી છે. કાકાનભાઈ પહોંચી ગયા, શું કેવું?
બસ હવે બહુ જાજુ આગું નથી, આ નજીક.
હવે એમાં એવું ઓલું થાય કે એવું લાગતું નથી નજીક
હવે જરાય નહીં. હવે તો એમાં આ મંજિલ નજીક આવી
કરી દીધા.
એમ જ હોય આપણે.
કાકાનભાઈ આમ ખોટું બોલી બોલીને ઓલા બેન ચડાવી દીધા ને.
હા, એટલે હું થોડાક હિંમત મારી ભૂગી જાય.
આમ જોવો જઈ આમ માણસો આવે બધે. હાલો તે કાનભાઈ,
ખબર નહીં પડી, કેમ કે બે તો ડુંગર પાર કરી લીધા.
હાલો આવી ગયા, પહોંચી ગયા. આટલું જ છે, કઈ દેખાતું જ નથી. હવે થાય કા
મેં આ માનતો ને કહું છું રાજકો અહીંયા રાજસ્થાન. ધરતી તો નીચે.
આ વાદળા.
એ
એ મને કેવી ફિલિંગ થાય ખબર? એમ થાય ધરતી નીચે રહી ગઈ ને આપણે ભગવાનની જગ્યામાં આપણે આવી ગયા આકાશમાં.
સ્વર્ગ.
હા.
ઓલે બાર સ્વર્ગ છે.
થાકવાનું નામ જ નથી. આનંદ આનંદ ને આનંદ. હાયલા જ જાય.
તો આમ આગળ હાલ તો હું વાંહે વિડીયો ઉતારવા આગળ હાલ તો હમણાં ખબર થાય કોઈ નથી થાય. હાલ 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 હાલ. અંદર ફોટો બોટો નહીં પડો દી, સાનો માનો પાડવો પડે, ખબર પડી ડિલીટ કરાવશે.
આમ સાઈડમાં આવતા
હાલો કાનભાઈ પહોંચી ગયા.
પછી ઉપર નહીં લેવા દે.
હા વરેનેલા રહી છે ને પહોંચી ગયા ભાઈ. હાલો દર્શન કરીને આવી ગયા બધા પાછા. હવે ઉતરી ગયા ફટાફટ નીચે. નહીં ગણેશભાઈ દર્શન કરી લીધું?
થાક બાક કઈ લાગ્યો જ નથી.
એને એને થાક જ નથી લાગ્યો, બીજું કઈ નહીં. હાલો અહીંયા વરસાદ લઈને આવી ગયા, અહીંયા વરસાદી અમે લીધી. તમે આવો તો અહીંયાથી આવજો, જો અહીંયા જ છે. જો અહીંયા પ્રસાદી લઈને આવી ગયા છે. તમે આવો તો પૂરું દસ હજાર પગથિયા ઉતર ચડીને પછી પાછું હજુ આ ગેટ આવે ને, ગેટ પાસે જ અહીંયા સીડી આવે નીચે, એ સીડીથી આવવાનું. અહીંયાથી અહીંયા પ્રસાદી જરૂર લેવા આવજો તમે બધા. શું કે કાનભાઈ પ્રસાદી લીધી એમને?
વરસાદી લીધી, આનંદ આવી ગયો. હવે શાંત.
શું કે ગણેશભાઈ?
શામભાઈ કઈ ગયા?
ત્યાં ઉપર ચડવાનું હે.
હા એ ચડવાનું. હું
હા તો જો ઉડે હોતા નક્કી ન હોય, નાગું ભલે હોય.
નાનું પણ નાગું હોય.
કોકના પગમાં ન આવી જાય, બીજું તો ઠીક હે કાકા. અહીંયા ગણે વહી જાય તો વાંધો નહીં.
તારા વહી જઈશ.
ચડો હાલો ભાઈ, હાલે હાલ.
તારામાં હિંમત હોય તો સાર પગે સડીને દેખાય.
જો અહીંયા વાંદરા આવી ગયા, જો બે જાય, જો જાય. હાલ વાંદરા હાલવા માંડ્યા.
દેશી બંદર હે. ભાઈ મેરો બતાવો બતાવ. પેલા તો કે મેરો આવ્યો કાકા ઘડીક, તો પછી આ હતું જ દેખાય.
મારી આ શું
નીચે કૂદકો મારો તો મોત, ઓલો સામે જાવ તો ઈ મોત, ગમે એમ મોત જ છે.
હા હા
પાણા જ ઉપાડવાના તો પાણા ક્યાં?
ખિસકોલી જો રમતે ચડી.
હા એમ સરસ.
એ ડેકમાં સામા ડેકમાં એટલે નજીક આવશે. આવે. કઈ ખાવાનું હોત તો હમણાં આવે એટલે.
જો રમતે ચડી માવો હે.
ન ખાય બંધાણી.
મામાના બે
એમાં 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 ગણેશભાઈ એમ કે અહીંયા ખિસકોલી કેવી રીતે આવી?
બંધાણી. ગણેશભાઈ એમ કહેતા હતા કે ખિસકોલી અહીંયા કેવી રીતના આવી?
જવાબ દેવો
તે તમને ખબર ના કેવી રીતના આવી? એ આપણે કોઈને પગથિયે ચડીને આવી અહીંયા દર્શન કરવા.
તો આપણે કેવી રીતના આવે?
પછી હલવાઈ ગઈ ઉતરવાની અને પગથિયે ચડતા નથી.
એને હવે જડતા ના ધુમ્મસ છે ને એ ખબર ન પડતી.
આવી કૌશલ, આવી કૌશલ.
આડી આવડી હું મોજ મસ્તી કરવા પાણામાં આવી, ખોવાઈ ગઈ બિચારી.
બોલ પછી હેઠી વહી ગઈ.
આ બાજુમાં આવી ગઈ. થઈ ગઈ, તારા હાથ દઈ ગયો ને આવી ગઈ, આવી ગઈ.
આવશે આવશે, ધીરે જાય આવે.
મસ્ત સીન આવે.
એમ જો ખાઈને તો જો, ખાઈને તારી કંઈક થાય છે.
એ આવી,
આવતી અહીંયા હાથ લગાવો એટલે ભાગે.
એ હવે હમણાં પાછી આવશે.